આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે કહ્યું કે આર્ય સમાજ એક એવું સંગઠન રહ્યું છે જે નિર્ભયતાથી ભારતીયતા વિશે વાત કરે છે અને તે રાષ્ટ્રવાદીઓનું સંગઠન છે. તેમણે કહ્યું કે લાલા લજપતરાય અને રામપ્રસાદ બિસ્મિલ જેવા ક્રાંતિકારીઓએ આર્ય સમાજમાંથી પ્રેરણા લીધી હતી. દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય આર્ય મહાસંમેલનને સંબોધતા શ્રી મોદીએ કહ્યું કે રાજકીય કારણોસર સ્વતંત્રતા સંગ્રામમાં આર્ય સમાજની ભૂમિકાને તે સન્માન મળ્યું નહીં જેના તે લાયક હતું. તેમણે કહ્યું કે આર્ય સમાજના 150 વર્ષ આ પ્રસંગ ફક્ત સમાજના એક વર્ગ કે સંપ્રદાયનો નથી, તે ભારતની વૈદિક ઓળખનો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નાગરિકોને એક થવા અને વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે દેશની પ્રગતિ માટે પોતાને સમર્પિત કરવા અપીલ કરી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતના એકતાનગરમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીમાં એક વિશાળ સભાને સંબોધતા પ્રધાનમંત્રી શ્રી મોદીએ કરોડો લોકો દ્વારા લેવામાં આવેલા એકતાના શપથમાં રાષ્ટ્રવ્યાપી ભાગીદારી પર પ્રકાશ પાડ્યો. રાષ્ટ્રીય એકતાને મજબૂત કરવાના સામૂહિક સંકલ્પને પુનઃ પુષ્ટિ આપી. તેમણે કહ્યું કે સ્વતંત્રતા પછી સરદાર પટેલે એક ભારત શ્રેષ્ઠ ભારતના સ્વપ્નને મૂર્તિમંત કરીને 550થી વધુ રજવાડાઓને એક કરીને અશક્ય લાગતા કાર્યને પ્રાપ્ત કર્યું. શ્રી મોદીએ કહ્યું, ભારત ભાષાકીય વિવિધતામાં વિશ્વમાં સમૃદ્ધ દેશ બન્યો છે. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રાજ્યભરમાં ગઈકાલે એકતા દોડ યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા યોજાયેલી સરદાર એટ 150 એકતા દોડનું પ્રસ્થાન કરાયું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં સ્વર્ણિમ પાર્કથી મહાત્મા મંદિર અને ટાઉન હોલ સુધી યોજાયેલી એકતા દોડનો પ્રારંભ કરાવ્યો હતો. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ અને રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રાજ્યભરમાં ગઈકાલે એકતા દોડનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત કચ્છમાં જિલ્લા મથક ભુજમાં યોજાયેલી એકતા દોડનું ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ પ્રસ્થાન કરાવ્યું હતું. આરડી વરસાણી હાઈસ્કૂલથી જ્યુબિલી સર્કલ, જયનગર થઈ આ દોડ આરડી વરસાણી ખાતે પૂર્ણ થઈ હતી. રાજ્યના નવા મુખ્ય સચિવ તરીકે મનોજકુમાર દાસે ગઈકાલે પદભાર સંભાળ્યો છે. વર્તમાન મુખ્ય સચિવ પંકજ જોશી ગઈકાલે વયનિવૃત્ત થતાં વર્ષ 1990ની બેચના આઈએએસ અધિકારી મનોજકુમાર દાસને આ નવી જવાબદારી સોંપાઈ છે. કાર્યભાર સંભાળ્યા બાદ શ્રી દાસે કહ્યું, તેઓ વહીવટી પ્રક્રિયા સરળ બને તે માટે પ્રયાસ કરશે.
જૂનાગઢમાં યોજાનારી આ વર્ષની લીલી પરિક્રમા સ્થગિત કરવામાં આવી છે. કમોસમી વરસાદના કારણે પરિક્રમાના માર્ગમાં કાદવ કીચડ થતાં યાત્રિકોની સલામતીને ધ્યાને લઈ ગિરનારની પરિક્રમા નહીં યોજાય. સાધુ સંતો, સંસ્થાઓ અને અધિકારીઓએ પરિક્રમા માર્ગનું સર્વગ્રાહી નિરીક્ષણ કર્યા બાદ જિલ્લા વહીવટીતંત્રએ માત્ર સાધુ સંતોની પ્રતિકાત્મક પરિક્રમા યોજવાનો નિર્ણય કર્યો હોવાનું જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ જણાવ્યું. અરબી સમુદ્રમાં દબાણના કારણે હવામાન ખાતાએ આગામી દિવસોમાં રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ભરૂચ અને સુરત સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં આગામી 3 દિવસ ભારે વરસાદ અને વાવાઝોડાની ચેતવણી અપાઈ છે. આ સાથે જ માછીમારોને આગામી 3 દિવસ દરિયો ન ખેડવા અને સતર્ક રહેવા સૂચના અપાઈ હોવાનું હવામાન ખાતાના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું હતું. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીને માન્યતા મળ્યાના 21 વર્ષ બાદ નેક દ્વારા ગત જૂન માસમાં 1.91 સીજીપીએ સાથે સી ગ્રેડની માન્યતા મળ્યા બાદ યુનિવર્સિટી દ્વારા કરાયેલી તથ્યસભર રજૂઆત બાદ નેકની અપીલ સમિતિએ તે માન્ય રાખી હતી અને પુનઃ મૂલ્યાંકન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જે પછી શુક્રવારે નેક દ્વારા 2.23 સીજીપીએ અપડેટેડ ગ્રેડ બી અપાયો હતો, જે તારીખ 14 જૂન 2025થી 5 વર્ષ માટે માન્ય રહેશે. આ તકે યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ અને કુલ સચિવ ડોક્ટર અનિલ ગોરે જણાવ્યું હતું કે નેકના અહેવાલ અને પરિણામનો વિગતવાર અભ્યાસ કરવામાં આવશે. યુનિવર્સિટીને જે પણ ક્ષેત્રોમાં ઓછો સ્કોર પ્રાપ્ત થયો છે તે ક્ષેત્રોમાં ભવિષ્યમાં વધુ સ્કોર પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો હાથ ધરાશે. આ સાથે આ પ્રાદેશિક સમાચાર બુલેટિન પૂરું થયું. આ સમાચાર આપ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. હવે પછી આપ સાંજે 6:25 સ્થાનિક સમાચાર બુલેટિન સાંભળી શકશો.